ભાગી ગયા છો. હા, જો જાય, કેટલા આગા વહી ગયા.
આજ તો મારો છોકરો ક્યાં વહી ગયો છે? એ ગાંડો થઈ ગયો હે ને મેં માનતા કરી ખોડિયાર માની ધારે, ના તો ક્યાંય જડતોય નથી. મારો છોકરો આયલ બાજુ ક્યાંક આવ્યો તો ક્યાંય દેખાતો નથી. ક્યાં વહી ગયો છે? લાઈ જઈને આમ જાવ, થોડીક આઘે રખ જાવ તો જડી. જો આમ ગ્લાસ વીણે. એટલે ગાંડા, નો વીણાય ગ્લાસ.
મારે વીણવા તારે તું તે.
નો વીણાય, જો એમાં કાંટા ને એવું લાગે.
કાંઈ નથી.
આમ ઈ નો વીણાય.
આ તો.
ઈ કાંટા હે, ઈ નો અડાય. આમ ઈ નો અડાય. લાયા ગાંડા ને બાવડું ચાલવા જ નથી, ક્યાંય ભાગી જાય. એ ગાંડા, ઊભો રે. આમ જો ઓયા તને હે ને ઓયા તને આપણે ખોડિયાર માં ધાર હે ને ત્યાં તને લઈ જાવ. હાલ, તને હરખું આવી જશે.
હાચા બા?
હા.
તો હાલો, મારે આડું થાવ.
તમારે ત્યાં ક્યાં ખેંચો જા, આમ જવાનું છે.
આડો થઈ જાય.
હા, તું હાજો થઈ જાય સાહેબ.
આજ તો કાંઈ જમવાનું ન મળ્યું અને ક્યાંય છે ને શિકાર બિકારે ન આવતો. ક્યાં છે? આ બે શિકાર આવે છે, બે જમવાનું મારે મળી ગયું. જો આયા જ છે. તો હું તો કાંઈ દોડી ન શકતી. મારે પહેલાની બોલાવીશ તો એ શા રખડતા છે, શા રખડતા છે? કાયો કાંઈ જોઈ લો, વહી નથી ગયા ને? ના ચાલે, મારે પહેલાની બોલાવા જરૂર જવા પડશે, નકર બે હાથમાં નહીં આવે. મારે પહેલો ની લગભગ આમ આગા આમ હુતા હશે શાયદ. હા, હું અહીંયા જ હુતા હશે. ના, લાયલો જાવ.
એ ગાંડા, ક્યાં જાસ? ન્યા નો જવાય. એ પડતો નહીં, ન્યા નો જવાય. હેઠો ઉતરી જા. ના, આ જવાય. હેઠો ઉતરી જા. હાલ હાલ, ન્યા ચડાય. પડતો નહીં. આ મારો વારો નીકળી જાય. ગાંડા, ક્યાં જાસ? ન્યા નો ચડાય. ઉતર, ન્યા નો ચડાય. આ ગાંડાને તો હરખું નહીં આવે, આને હે ને ખોડિયારમાં ધારે જ લઈ જાવો જોઈએ. હેઠો ઉતરી જા, ન્યા નો ચડાય. લાય, મને આમથી જવા દે.
હાલે ઉતરી જા, હાલ હાલ.
મંદિર લાગે.
નો તો હાલ ઉતરી જા. હાલ આમ ખોડિયાર માન ધારે લઈ જાવ, હાલ તને. માતાજી કહેવાય હાલ.
આમ બે શિકાર આવે છે ને એક ડોશી આવી છે ને અત્યારે કોઈ દેખાતું નથી ને મારા ભઈલો ની એ શાય હુતાઈ છે, ઈ શાય ઘીસે ક્યાં તો હશે. હા લાય, આથી ચડીને માથે ચડીને જોઈ લઉં. એ ક્યાં છે? નથી, હું એક જઈને જોઉં. આમથી અવાજ આવે લગભગ એ આ લગભગ ઓલા હરમાં હેઠે બેઠા લાગે ને અવાજ એવો આવે. આ તો શિકાર ખાવાની મજા આવી જશે. લાય આવી જા. આ અવાજ હુતા હે, જો આ હરમાં હેઠે હુતા. એ ગલાવ, એ ગલાવ,
કોણ હાથ પાડે રે ભઈલા?
એ તારી બોન છે હું.
હું આવી?
એ ઓલા એક ડોશી અને એક નાનો છોકરો ગાંડો ગાંડો કરે એવું હે.
શું?
ઓલા કરે શિકાર એવો તાજો તાજો, એને ખાવાની મજા આવી જશે. હાલો હાલો,
સારું કર્યું કીધું, હવાનું જમાય નથી ઓમ ભાઈ.
તો હાલો જ ખરા. તમારે બેને પીળું જેવું. હું તો ત્યાં બેઠી હતી ને ત્યાં અવાજ આવતો તો આમ આમથી હાલ્યું આવતી હતી.
હે? કેટલા જણા?
હા હા, બે જણા, એક ગાંડો અને એક ડોશી.
બે જણા હે? તો મજા આવી જશે આપણને જમવાની.
હા, જમવાની તો મજા આવી જશે.
ગાંડો તું ખાઈ છે ને, અમે બે ઓલી ખાઈશી.
હા, ગાંડી તમે ખાજો.
હા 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 હા.
હા હા હા. અરે ભલા,
ક્યાં છે, ક્યાં છે શિકાર?
ઈ મંદિર આગળ લગભગ હાલ્યા જતા હતા, મંદિરની વાતો કરતા હતા.
મંદિરની વાતો કરતા હતા?
હા, અહીંયા આપણા ઘર બાજુ જ્યાં હે.
આપણી ના મઢુલી ભૂલું ને આજુબાજુ ની રહી લખી.
હા, ઈ ન્યા
હા, એ આપણે મઢુલી પડશે ને એટલે ત્યાં છે ને આવે છે.
આપણે ઊંચી ઓલી ઢાળ ઉપર તો હે, ન્યા જઈને પવન ખાશે એટલે આપણે પકડી લઈશું.
હા હા,
તમે બે ડોશીને પકડી લીજો અને હું ગાંડાનું પાલ લઈશ. ખાવાની મજા આવી જશે. હાલો હાલો. હા.
બટા જો હવે આ મંદિર આવી ગયું. એ ગાંડા ઉભો રે, પાડીશ. એ ઉભો રે, જો મંદિર આવી ગયું.
મન ભૂખ લાગી, મન ખાવાનું દીધો.
ઓ ખાવાનું દે છે. હાલ બટા પગે લાગી લે હાલ.
બાડી, હું હાજો થઈ ગયો.
એ તું હાજો થઈ ગયો? હું એટલે જ કહેતી હતી જો.
આવું હે.
ઈ જો તે કોલસો સોપડ્યો તો.
મેં તો નહોતું કર્યું.
ઈ તે જ સોપડ્યો તો.
મેં નહોતું કર્યું.
આમ જો મેં ઉપર છે ને એક માતાજી છે ને ત્યાં માનતા માની છે ને, એટલે હાલ આપણે અહીંયા આપણે પગે લાગતા આવી અને છે ને વિહામો ખાતા આવી.
ઓ, મને ભૂખ લાગી છે.
ઓ હાલ બેટા, ધાર ઉપર ચડી જાય.
બા, મારે ઝાડ ઉપર ચડી રમવું હે.
રમવું હે?
હા.
હાલ તો તું રમજે, હું પગે લાગી લે.
એ ઓ, હું હાજો થઈ ગયો છે. બા, મને ટોપલા તવડાવશો ને?
હા, અહીંયા જો કેટલા માણા હોય, નારિયેળ લાવે, પેડા લાવે, એવું બધું લાવે અહીંયા જો.
જો કેટલા માણા રહ્યા.
ધાર તો બહુ આગી છે, એટલે જો આપણે ઘડીક વિહામો ખાઈ લે બે.
એ પેલા આપણે પેલા હે ને આપણી મધુલી બાજુ બધે ફાંફા મારી લે, ત્યાં હોય ને તો આપણે પકડ લઈશું, નકર આપણે ત્યાં હંતાઈ જઈશું.
હા.
આપણી મધુલી પાસે જોતા આવી. હા, ન્યા જ જોવાનું છે.
ન્યા હોય તો પકડ. ભાઈ બોન, કઈ હાલો નથી, મઢુલીએ વિયા થઈ ગયું ને, મઢુલીએ વિયા થઈ ગયું ને તો આપણે શિકાર વિનાના રહીશું.
હા હા હા. હાલો, ત્યાંથી ચડી.
હા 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 હા.
પેલા પડી નો જાતો, ના તો શિકાર ખાવાની મજા દેવી આવી જશે.
હા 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 હા.
હા હા. હાલો હાલો, અહીંથી ચડી જાઓ, નકર શિકાર છે.
હા ભઈલા, પડતો નહીં હો તું, કોને તું ન પડતી.
અરે તમારે મારું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
તારું આમાં નહીં વિચારવાનું.
ના, તું કઈ રે ઊભા નહીં કરી.
હા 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 હા.
હાલો ભઈલા, આપણે મધુલી આવી છે, માણસની બેહવાની જગ્યા ન્યા જ છે અને આપણી મધુલી ઉપર જ હારો પવન આવે છે.
હા બોન, તે સાચું કીધું હો. હા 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 હા.
અરે ભલા.
એ બોના, તું કહેતી હતી ને મઢુએ શિકાર રાખ્યો છે.
હા, પણ મેં તને નતું કીધું ભઈલા, તો આના ઉપર પવન ખાવા આયા હોય તો.
હા બોન, હું થાકી રહ્યો, હાલી નહીં શકું હો.
તું ભલા, હું થાકી રહ્યો, તું જોઈ આય. તો તમે બે આ બેહો, હું જોતા આવું હોય ને તમને બોલાવા આવીશું સન્માનો.
એ હું
અને તમે બે હું ન જાતા, તમે ઘેરી નીંદમાં થઈ જાવ.
એ હું
જા, તમે બે આ બેહો, હું જોતા આવું હો.
ભૈયા, આપણે બે જાય, બોન શિકાર ગોતીને લાવશે. આપણે નિરાત.
બતાવ તું આયા ઘડીક દે, હું ઘડીક આરામ કરી લઉં. પગે એટલા દુખે આ ધાયડી સડી સડી તો.
બા, મારે રમવું હે.
આયા રેમ કાંઈ આવે તો મને કીજે હો, હું આરામ કરું.
આ આ છે લઈ લઈ આ બે માર પહેલા બોલાવતા હું, નકર સનેરી ભાગી જશે. કાંઈ કાંઈ કા બોલાવતા હું. હા હા, આ બે તો બેઠા બેઠા હુઈ ગયા. તમે કેટલા વર્ષની નીંદર કરીને આયા હો?
કામોનિયા હે શિકાર?
હા, શિકાર હે બે.
એ બે શિકાર હે?
એ હવેલી નો હાલ ને ત્યાં હને બહુ હું હા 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 એવું હને ત્યાં કરતો નહીં.
કે હું
અને આપણને તેવી ટેવ પડી જાય હું હા હા કરવાની.
હાલ હાલ હાલ.
અને છાના માના જાજો ન કોઈને એ જો હને એ તો થાકી રહી હે.
એવું હાલ ગલતી શું હોય?
હા, ગઈ ટીમ છું અને છોકરા તો આમ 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 કઈક પાણા લઈને રમે આમ આમ આમ.
હાલ કાંઈ ગાને કે ડોશી ઉતારજે ને તો ભાગી જશે.
આમ આમ હેઠા હાલી હાલી હાલો અને પકડીને ખાવા જ માંડું હો, મજા આવી જાય છે.
મને મને આવી ગયો. હા.
હા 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 હા
આઈ બોલ, ઈ તો ભાગી ગયા જો.
હા, જો જાય કેટલા આગા વહી ગયા. હા હા હા, શિકારે નહીં મળે એમ કરતા હાલો શિકાર કરવા ગયો ગા.
પૂછ્યા રહીશું આપણે.
આ ભૂખ્યા રીશું આપણે બે દીના ભૂખ્યા હોય.
હા. હા હા હા
હા હા હા, હાલો. હા હા હા, શિકાર જ્યાં પેલા ધોય, એ પેલા ધોય, એ પેલા ધોય. હા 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 હા, શિકાર શિકાર વહી જશે. હા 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 હા, જો જાય ધોળો. હા.